મિત્રો, મોજમાં મોજમાં જશે. SagarBhagudakhedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. ખેડૂત મિત્રો, તમને જે હું બતાવી રહ્યો છું તે શેરડીનું કટિંગ કરેલું છે, ઘર બેઠા કરે છે. ઘણીવાર આપણે ખેડૂત ભાઈઓને કહેતા હોય કે ભાઈ કટિંગ કરી નાખો, કટિંગ કરાવી નાખો, છતાં માર્ગદર્શન હેઠળ કામ થતું નથી. અને તમે જોઈ શકો છો સરસ મજાનો શું કહેવામાં આવે છે વાડ છે, પણ વાડની અંદર એટલો જોરદાર સુકારો લાગી ગયો છે કે એની કલ્પના કરવી પણ અઘરી થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ વસ્તુ ન થાય એ માટે ખાસ કાળજી રાખવા માટે તમને ઘણીવાર અવારનવાર વિડીયા બનાવતા હોય, કંઈક માહિતી આપવાનો પ્રયત્ન કરતા હોય. તમે જોઈ શકો છો આમાં એક પણ રાડું એવું નથી રહ્યું કે સુકારો ન હોય. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે અડધી જગ્યામાં સુકારો છે અને અડધી જગ્યામાં સુકારો નથી. એનું કારણ શું? તો તમને બધાને એમ થાય છે કે આવું ના હોઈ શકે, પણ ખરેખર મિત્રો આવું છે. તમારી નજર સામે તમે જોઈ શકશો ખેડૂત મિત્રો ઊભો છે એ પણ તમને બતાવી રહ્યો છું.
સાઈડમાં સુકારો છે, એક સાઈડમાં લીલો ઘેરો કે.
આ સુકારાનો ભાગ છે, અત્યારે માલઢોર માટે નિરાવ માટે કાપવાનું શરૂ થઈ ગયું છે. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે સુકારો કેટલી સાઈડ છે અને કેટલી સાઈડમાં નથી. તો ખેડૂત મિત્રો, ઘણીવાર એવું હોય કે કે ભાઈ એક બાજુ સુકારો છે અને એક બાજુ સુકારો નથી, એનું કારણ શું? તો ખેડૂત મિત્રો, આપણી જમીનની અંદર કાળી ફૂગ રહેલી હોય છે, તેના કારણે વધારે ઓલું થતું હોય છે. મિત્રો, અહીંયા પૂર્ણ થઈ જાય છે સુકારો. તમે જોઈ શકો તમારી નજર સામે અહીં સુધી આપણે સુકારો જોયો છે. હવે જે ઘેરો છે એ તમને લીલો સમ ઘેરો દેખાય છે. તમે જોયો ને ખેડૂત મિત્રો, શેરડી પણ સરસ મજાની છે, સુકારો એમાં જરીએ પણ નથી, એકદમ ફર્સ્ટ ક્લાસ છે ખેડૂત મિત્રો. તો તમે મિત્રો જોયું ને, પાણી પણ શરૂ જ છે. તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, ધોરિયો અત્યારે ભીનો થઈ ગયેલો હતો ખેડૂત મિત્રો. આગળ આગળ પાતા જાય છે મિત્રો. મેં તમને કીધું એમ સુકારોનો એક પણ ડાઘ જોવા ન મળે, કારણ કે એક સાઈડ સુકારો છે, એક સાઈડ સુકારો નથી. તો આ બધા કેરામાં અત્યારે પાણી પીધેલું છે, સરસ મજાનું છે ને આગળ પણ પાણી શરૂ જ છે, મતલબમાં લાઇટ જતી રહેલી છે, નહીં તો તમને આગળ પણ બતાવવામાં આવશે. તો મેં તમને કીધું એમ ખેડૂત મિત્રો, તમે જોયો ને એક પણ છોડની અંદર સુકારો જોવા મળતો નથી ને આ શેઢો પણ પૂરો થઈ ગયો છે. તો ખેડૂત મિત્રો, આનું એક જ કારણ છે કે જમીનની અંદર ફૂગ હોય ત્યારે એ ફૂગ એક જ પાકમાં આવતી નથી, ઘણા બધા પાકમાં આવે છે. તો ખેડૂત મિત્રો, એ ન આવે અને ન તકલીફ થાય આગળની મોલત પાણીમાં, એના માટે કાળજી લેવા માટે આપણે જે માર્કેટની અંદર નવી ફૂગનાશકો દવા આવી ગઈ છે તો એનો છંટકાવ કરવો અને એનાથી સારું એવું રિઝલ્ટ મળે એવી બધા ભાઈઓને ભલામણ કરવામાં આવે છે. તો આવું ફરીથી ન થાય એનું ખાસ તકેદારી રાખવા માટે તમને આ શેરડીનો સ્પેશિયલ મેં વીડિયો બનાવ્યો છે ખેડૂત મિત્રો.
બીજી વસ્તુ ખેડૂત મિત્રો, અવારનવાર તમારી હારે વાત કરતો હોઉં તો વાતનું એક જ કારણ હોય છે મિત્રો, તમને મને બધાને ખબર જ છે ખેડૂત મિત્રો કે શેરડીની અંદર સુકારો આવી ગયા પછી તમે કાંઈ ન કરી શકો. પણ મિત્ર, સુકારો ન આવવા દેવા માટે સલ્ફર સલ્ફર એટલે કે ચાલીસ ટકા ભલામણ કરવામાં આવે છે.
આપો એટલે સુકારો આવતો નથી. અમે ખેડૂત મિત્રો, તમને એક જ
ઉરિયા, પોટાશ, મેગ્નેશિયમ સલ્ફેટ આ બધાના પાયાના ખાતર છે, પાયા પછીના પાણી સાથેના છે. પણ તમે જ્યારે જ્યારે પાણી આપો છો ત્યારે ત્યારે તમે ખાતરો નાખતા રહ્યો છો, ક્યારે ફૂગનાશકના છંટકાવ કરતા રહ્યો છો ખેડૂત મિત્રો, તો આગળથી તે આ જે ફૂગનો અત્યારે જે સુકારાના પ્રશ્ન આવે છે એ ન આવે એના માટે ફૂગનાશક હંમેશા દવાઓના છંટકાવ એટલે કે પાણી સાથે એને આપવા પડે છે. મેં તમને ખેડૂત મિત્રો બતાવ્યું એમ પચાસ ટકા ઘેરો સારો છે, પચાસ ટકા નથી. તો પચાસ ટકા જમીન નબળી પણ હોઈ શકે છે, એમાં ફૂગનું પ્રમાણ વધારે હોય છે, અડધામાં હોતું નથી, એવું પણ આપણે સાબિત કરી શકીએ છીએ. બીજી વસ્તુ મિત્રો, આ ઘેરાની અંદર સુકારાનું પ્રમાણ થોડાક સુધી નથી, આ શેઢેથી સામે શેઢે સુધી તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે આ શેરડીનું કટિંગ પણ થઈ ગયું છે અને સરસ મજાનું કટિંગ થયા પછી પણ આ શેરડી અત્યારે સુકારાની પોઝિશનમાં છે. તો ખેડૂત મિત્રો, આવું ન થાય એની ખાસ કાળજી રાખવા માટે સાગર ભગુડા ખેડૂત ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયા જોવા માટે. જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, જુઓ તમે, આવું ફરીથી ન થાય એનું ખાસ તકેદારી રાખવા નમ્ર વિનંતી. સાગર ભગુડા ખેડૂત ચેનલ લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા ખેતીવાડીના વિડીયા જોવા માટે.